વરહમતુલ્લાહિ વબરકાતુહુ. જકાતમાં ના વિડીયોમાં એક વસ્તુ મિસ થઈ ગઈ હતી, એ ઉમેરી દઉં છું કે જકાત કોને આપી શકાય? તમારા સગા હોય તો તમારા સગાને, જરૂરિયાતવાળા સગાને જકાત આપવી બહુ સવાબનું કામ છે. ફકીરોને આપવા કરતાં જકાત તમારા સગા, જરૂરિયાતવાળા સગાને આપવી બહુ વધારે સવાબનું કામ છે. મિત્રો, એક ખાસ વાત ધ્યાન લાવી દઉં કે આ જકાત એ તમારા પૈસાનો, તમારા માલનો મેલ છે, એટલે એ સૈયદ સાદાતને, એટલે અહલે બેતને, સૈયદોને જકાત આપી શકાય નહીં. સૈયદને જો તમે મદદ કરવા માંગતા હોય તો તમારે એમને નજરાના તરીકે અથવા તો બીજી કોઈ રીતે એમને મદદ કરવી. જકાતના પૈસામાંથી જો તમે સૈયદને જકાત આપશો તો તમારી જકાત અદા થશે નહીં. બીજી એક વાત ઉમેરવાની છે કે જ્યારે માણસ પાસે ઢોર ઢાકર હોય તો ઢોર ઢાકરની એક ઢોર સિવાય, એક કરતાં વધારે દૂધ ખાવા માટે જો ઢોર એક ઢોર રાખ્યું હોય તો એ સિવાય બીજા જેટલા ઢોર ઢાકર હોય એ બધાની કિંમત ગણીને એની પણ જકાત આપવી પડે. આટલું અગાઉના વિડીયોમાં સુધારો કરી દેવા વિનંતી છે. ટાઈમ વધારે થયો હોય, મોબાઈલની કેપેસિટીના કારણે આમ આ વસ્તુ બાકી રહી જતી હતી, એટલે ફરી આ રજૂઆત કરવી પડી છે. અલ્લાહ તાલા તમને અને મને અમલ કરવાની તૌફીક આપે. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ.